આયુર્વેદને જાણો ભાગ તોતેર. વિરુદ્ધ આહારની અંદર આજે આપણે ચૌદમો પ્રકાર પાક વિરુદ્ધ. પાક વિરુદ્ધ એટલે આપણે જે ખોરાક પકાવીએ છીએ એમાં ક્યારેક અપક્વ રહી જાય છે, એટલે કે કાચું રહી જાય છે. જેમ કે ભાત બરાબર ચડ્યા નથી, બટાકું બરાબર બફાયું નથી કે ચડ્યું નથી અને કાચું રહી ગયું છે, અને એવો આહાર લઈએ તો સ્વાભાવિક આપણને પસંદ પણ નથી આવતો, ગમતો પણ નથી અને પાચનમાં પણ તકલીફો પેદા કરે છે. રોટલી વગેરે જો બરાબર શેકાઈ ના હોય અને કાચી રહી ગઈ હોય અને એવું ભોજન જો લેવામાં આવે તો એ પણ આ પાક વિરુદ્ધના ઉદાહરણ છે. પાક વિરુદ્ધ જનસામાજમાં સામાન્ય રીતે બધાને ધ્યાનમાં જ છે, એટલે આપણે વધુ ચર્ચા નથી કરતા. ત્રીજું પંદરમો ભાગ છે સંયોગ વિરુદ્ધ. તો સંયોગ વિરુદ્ધની પણ ઘણી વાતો થઈ જાય છે કે ખટાશની સાથે દૂધ કંઈ લેવું, ખાટા ફળોની સાથે દૂધ લેવું વગેરે એ સંયોગ વિરુદ્ધના ઉદાહરણો છે. મેં તો એવું પણ જોયેલું છે, અમુક રેસીપી બનાવતા હોય છે મોડર્ન જે રસોઈયા છે કે ડુંગળી અને ટમાટરની ગ્રેવીની અંદર બરોબર શેકાઈ જાય પછી અંદર દૂધ નાખે છે અને દૂધ નાખીને ગ્રેવી બનાવી અને એની અંદર કંઈક પનીર વગેરે નાખી અને કંઈક વસ્તુ બનાવતા હોય છે. તો આ તો આ ખટાશ ડુંગળી અને ટામેટાં સાથે પણ દૂધ ન લેવાય અને દૂધને એ ગરમ હોય એની અંદર મસાલાવાળામાં નાખે, આ બિલકુલ વિરુદ્ધ આહાર થાય છે. તો આ સંયોગ વિરુદ્ધ આવા ઉદાહરણોથી આપણે સમજવું જોઈએ અને આવી વસ્તુઓ ભોજનમાં ટાળવી જોઈએ. સોળમો પ્રકાર છે હૃદય વિરુદ્ધ. હૃદય વિરુદ્ધ એ બાળકોમાં બહુ ગમે એવો વિષય છે. એમાં એવું લખેલું છે કે મનને જે પ્રિય ન હોય ને તે ન ખાવું જોઈએ. ઘણા બાળકોને શાક વગેરે ભાવતું નથી હોતું, એટલે એક આ હૃદય વિરુદ્ધનું ઉદાહરણ થતું હોય છે. પરંતુ એવું માત્ર નથી લેવાનું, જે આપણા શરીર માટે જરૂરી છે એવું ભોજન તો આપણે લેવાનું છે. હૃદય વિરુદ્ધથી જ્યારે આપણું મન પ્રસન્ન ન હોય ત્યારે ભોજન ન કરવું જોઈએ. ઉદ્વિગ અવસ્થા હોય, ચિંતા, અને સ્વાભાવિક આપણને ભૂખ પણ નથી લાગતી. જેમ કે પરીક્ષા વગેરે હોય, ચિંતા વગેરે હોય છે, ત્યારે આપણી સ્વાભાવિક ભૂખ મરી જાય છે. કોઈ આપણા સ્વજનનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે પણ ભૂખ નથી લાગતી. તો આ બધા હૃદય વિરુદ્ધ છે. આપણા મન એ વખતે તૈયાર, હૃદય એટલે અહીંયા મન લઈ લેવાનું છે કે જે મનથી પ્રિય નથી ત્યારે ભોજન ન કરવું જોઈએ. ઘણા લોકો માંસાહાર નથી કરતા, તો બાજુમાં જ માની લો કે કોઈ ટેબલ ઉપર માંસાહાર થઈ રહ્યો, કોઈ માંસ ખાઈ રહ્યું છે અને આપણે અહીંયા ભોજન કરવા બેઠા છીએ, તો એ વાતાવરણ આપણને અનુકૂળ નથી આવતું, તો ત્યાર વખતે આપણને ભૂખ પણ મરી જાય છે અને ભોજનમાં સ્વાદ પણ આવતો નથી. એવી કેટલીક જગ્યાઓ છે જ્યાં ગંદકી હોય અને ત્યાં જો જમવા બેસવાનું થાય તો પણ એ હૃદય વિરુદ્ધ થાય છે. ઘણીવાર મોટા સમારંભોમાં એવું જોઈ લીધું હોય કે ભોજન બનતી વખતે ખરાબ જગ્યાએ બનતું હોય એવું જોઈ લીધું હોય, કાં તો જે થાળી વગેરે સાફ થતી હોય છે ત્યાં પુષ્કળ ગંદકી જો કોઈએ જોઈ લીધી હોય, તો પછી એ થાળીમાં જ્યારે એ પોતે ખાવા બેસવા બેસવા જાય છે ત્યારે એ મન ના પાડતું હોય છે. આમ એક હૃદય વિરુદ્ધના ઉદાહરણો ગણી શકાય. સત્તરમો જે પ્રકાર છે એ છે સંપદ વિરુદ્ધ. સંપદ એટલે વ્યવસ્થિત હજુ પાક થયો નથી, જેમ કે ફ્રૂટ, કેરી. કેરી ખાવી જોઈએ એવું બધા કહેતા હોય છે, પરંતુ અત્યારે કાચી કેરી હોય છે અને એ હજુ બરોબર પાકી પણ ન હોય અને ઝાડ ઉપરથી તોડી અને એને દવા નાખીને પકવી અને આપણી જોડે આવતી હોય છે. તો આ સંપદ વિરુદ્ધના ઉદાહરણ છે. કેળા વગેરે કાચા જ હોય છે, એને એક જ દિવસમાં પાકી જાય એના માટે દવા વગેરે નાખતા હોય છે, ઇથિલિન વગેરેનો કંઈક છંટકાવ કરતા હોય છે I think. તો આવા પાકેલા કેળા એ સંપદ વિરુદ્ધ છે. મૂળ તો હજુ કેળું પાક્યું નથી, એ નેચરલી જો એનો પાક થાય તો જ આપણને કંઈક તકલીફ નથી થતી, બાકી તો કંઈક ના કંઈક રોગ થતા હોય છે. કેરી વગેરે જ્યારે સિઝન આવે છે ત્યારે એમાં આમ સૌથી વધારે તકલીફ હોય છે અને ઉનાળામાં દુખાવાના રોગો માટે કેરી અને આ એસી જવાબદાર હોય છે. તો ખાસ કેરી એકદમ પાકી આવે અને નેચરલી પાકેલી જો કેરી ખાઈશું તો આપણને કંઈ નુકસાન થતું નથી. આવી જ એક વાત, જ્યારે ઉનાળાની હજુ શરૂઆત પણ ન થઈ હોય અને દ્રાક્ષ આવી જાય છે. દ્રાક્ષ એકદમ લીલી હોય છે. ખરેખર દ્રાક્ષ એના વેલા ઉપર જ પાકી અને પીળી થઈ જાય એના પછી એ મીઠી લાગતી હોય છે, ગળી લાગતી હોય છે. જે શરૂઆતની દ્રાક્ષ હોય છે એકદમ કાચી હોય છે અને બાળકોને દ્રાક્ષ પ્રિય હોય એટલે જો દ્રાક્ષ લાવી અને ખાય એટલે સીધું જ બીજા દિવસે ગળું પકડાઈ જવું, શરદી અને ડૉક્ટર જોડે દોડવાનું થતું હોય છે. આવું ઘણા પરિવારોમાં થયું હશે. અને હવે જ્યારે થોડા સમય બાદ એની જ્યારે ઋતુ આવે ત્યારે પણ આપ અનુભવ કરજો. એટલે મહેરબાની કરીને આવું સંપત વિરુદ્ધના ફળ બિલકુલ ન લાવવા, આવા શાકભાજી પણ ન લાવવા, એને બરાબર પાકવા દેવા અને નેચરલી પાકેલા હોય એવી વસ્તુ ખાવાનો આગ્રહ રાખવો. આ આ સિવાય પણ હવે જામફળ વગેરે પણ આવી અલગ અલગ જાતના આવતા થઈ ગયા છે. એમાં પણ દેશી જામફળ, મેં એક જામફળ જ્યારે લેવા માટે બજારમાં હતો ત્યારે મેં એને પૂછ્યું કે તમે આ જામફળ શું કરવા રાખા, આ મીઠાશ નથી આમાં, દેશી જામફળ. એટલે કે સાહેબ, લોકોને હવે મોટું અને ચમકદાર ફ્રૂટ જોઈએ છે, સ્વાદ લોકો જોતા નથી. અરે હું ઘણી જગ્યાએ ફરતો આવું છું અને જ્યાં દેશી જામફળ હોય એની પાસેથી પણ એમાંથી વીણી વીણીને જે પાકા જામફળ હોય એવા ખાવા માટે લેવા જોઈએ અને એનો સ્વાદ પણ ખૂબ સારો આવતો હોય છે. તો આ સંપદ વ્યવસ્થિત પાકેલા ભોજન નેચરલી પાકેલું હોય એવું કરવું જોઈએ. અને અંતિમ અઢારમો ભાગ છે વિધિ વિરુદ્ધ. આપણે આહાર વિધિ વિશેષાયતનની ઘણી મોટી સિરીઝ આગળ કરી ચૂક્યા છીએ. ઘણા બધા એના ભાગ છે, એ બધા વાંચ જોઈ લેવા અને એમાં જે નિયમો કહેલા છે એની વિરુદ્ધ કોઈ પણ ભોજન થાય તો એ પણ આપણા માટે વિધિ વિરુદ્ધ થશે. જેમ કે ગરમ ભોજન લેવું જોઈએ, સ્નિગ્ધ ભોજન લેવું જોઈએ, ભોજન લેતા માત્રાવત ભોજન લેવું જોઈએ, ભોજન વખત લેતી વખતે બોલવું ન જોઈએ, હસવું ન જોઈએ, વધારે ઝડપથી ભોજન ન લેવું જોઈએ, વધારે ધીમેથી ભોજન ન લેવું જોઈએ. આ આખી ભોજનની વિધિ છે. તો આ ભોજન વિધિની કોઈ પણ નિયમની વિરુદ્ધ જે ભોજન થાય છે એ વિધિ વિરુદ્ધનું ભોજન કહેવાય. આ પ્રકાર અઢારે અઢાર પ્રકાર વિરુદ્ધ આહારના હતા. છેલ્લા એક ભાગમાં હવે આપણે વિરુદ્ધ આહારથી કયા કયા રોગો થાય છે અને એનાથી કેવી રીતના બચી શકાય એ વિશેની વાત કરશું. ધન્યવાદ.